સમગ્ર રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે ફરી એકવાર પોરબંદર જિલ્લાની સારી કામગીરી પ્રશંસાપાત્ર રહી છે. પોરબંદર જિલ્લામાં વીતેલા છ માસમાં પ્રસૂતિ દરમિયાન એક પણ માતાનું મૃત્યુ નથી થયું. સમગ્ર રાજ્યમાં માત્ર પોરબંદર જિલ્લામાં જ આવું બન્યું છે. જિલ્લામાં કુલ ત્રણ હજાર આઠસો પાંચ સગર્ભાની ડિલિવરી થઈ હતી, તે પૈકી એકસો છવ્વીસ તો હાઈ રિસ્ક ડિલિવરી હતી, પરંતુ એક પણ માતાનું મૃત્યુ નથી નોંધાયું. પોરબંદર જિલ્લામાં આરોગ્ય વિભાગના અધિકારીઓએ આ જાણકારી આપી હતી. સમગ્ર રાજ્યમાં પોરબંદર જિલ્લો કામગીરીમાં અવ્વલ રહ્યો છે.
તો આપણે જ્યારથી મેડિકલ કોલેજ ચાલુ થઈ છે અને ત્યારથી લેડી હોસ્પિટલમાં ત્રણસો સાડી ત્રણસો ડિલિવરી થાય છે દર મહિને. આ આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે પણ છેલ્લા છ મહિનામાં કોઈ પણ દર્દીની હાલત ગંભીર નથી થઈ અને કોઈ પણ દર્દીની હાલત ગંભીર થાય તો આપણી પાસે એવી સક્ષમ ડૉક્ટર્સની ટીમ છે જે ટીમ વર્કમાં સાથે રહી અને દર્દીને તરત સારવાર આપે છે અને કોઈ પણ દર્દીને આપણે આગળ હાયર સેન્ટરમાં રિફર કરવાનું ઓછું થઈ ગયું છે અથવા તો નહિવત પ્રમાણમાં છે. અને છેલ્લા છ છ માસથી કોઈ પણ દર્દીનું અકાળે મૃત્યુ કે એવું કાંઈ થયું નથી.